અને મારે અત્યારે જવાનું છે વેરાવળ, કારણ કે મારા જે ફઈની છોકરી છે ને ભાઈ, ત્યાં પોલીસની નોકરી કરે વેરાવળની અંદર. તો ત્યાં અહીંયા મકાન લીધા ને ભાઈ, થડી પછી એટલો ભારે ન લાગે. મેં કા ઉપાડો અડધી કલાક થાય. લા વાલપાય, આ પેટીની પાછળ નામ લખાવાનું છે. અહીંયા આપણે ઇન્સ્ટાગ્રામની અને યુટ્યુબની એક આઈડી અહીંયા છે ને એક આઈડી અહીંયા છે, બરોબર. અને વચમાં હું લખવું ને એ તમે જરા કોમેન્ટ કરી દેજો. મિત્રો, ઘણા સમય પછી આપણે આપણું ટ્રેક્ટર પાછું ચાલુ કર્યું છે. જો ટાયરો ચડી ગયા. હે, इसको क्या बोलते हैं? કઈ દેને ભૂકી ચીની તો ખાને. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. ભાઈ શરૂઆત કરી દીધી સવારના પોરમાં 10:30 10 વાગે. અને મારે અત્યારે જવાનું છે વેરાવળ, કારણ કે મારા જે ફઈની છોકરી છે ને ભાઈ, ત્યાં પોલીસની નોકરી કરે વેરાવળની અંદર. તો ત્યાં અહીંયા મકાન લીધા ને ભાઈ, તો ત્યાં જમણવાર ને એવું બધું છે, તો જવાનું છે. તો ભાઈ મસ્ત મજાનો તૈયાર થઈ ગયો. એ બચ્ચા પલટી આ ગઈ. તો અમારે બે ભત્રીજો આવી ગયું અને આવું નથી, 10 વાર કીધું હાલ હાલ હાલ, કે નથી જવું. કાં ખાલી આને તો કીધા ભેગું આ તો તરત હાલતું થઈ જાય. આવું તારે? આવું આવું તારે બીપમાં બોલ, આવું કે નહીં? આવું બુલેટમાં આવું તારે? હેલો ગાઈસ, હેલો, કેસે હો? ચાલો ભાઈ ફટાફટ જાય વેરાવળ અને ત્યાં જઈને ભાઈ જમવાનું છે, તો બધી જવું પડશે વહેલું. બીજું તો હું 10:30 જેવું થઈ ગયું. હાલો તાતા, આવજો. હાલો ભાઈ જાય વેરાવળ. ફાઇનલી ભાઈ પહોંચી ગયો છે વેરાવળ. અને આ જે મકાન જે ઊભો ને ભાઈ, એ મારે ફઈની છોકરીનું છે વેરાવળ. તો અહીંયાથી જો નજારો, તમે એને આવીએ છે. આ 3 માળના મકાન છે. નીચે છે ને ભાઈ જમણવાર ચાલુ છે, અહીંયા માંડવા નાખેલા છે, અહીંયા માંડવા ને આ મકાન છે 3 માળના. તો ભાઈ હે ને જમી લીધું, પણ અહીંયા કથા ચાલુ છે ને તો પ્રસાદ લઈને પછી આપણે જાવ. અહીંયા બધા બેઠા નીચે હરિયા વાહ. તો ભાઈ વેરાવળથી તો હું આવી ગયો તો 3 વાગ્યા, પણ બીજી વાડી છે ને ભાઈ મજૂર હતો તો ત્યાં ગયો તો ભાઈ, કેમ કે આટો મારો બધી બે ત્રણ જગ્યાએ આપણે મજૂર ટૂંકમાં છે. એક બાજુ જુવાર ને દે, એક બાજુ આપણે નારિયેળીનું કામ હાલે ને એક બાજુ બાજરો ને દે. ત્રણેય જગ્યાએ આપણે જવું પડે. બધું ઠામ વાસણ બધું ભાઈ દૂધ ને છાશ ને દેવા ગયા ને બધું લેવા જવાનું હોય. એમાં લખીમાં જો વાડીએ થઈ ગયા ને ભેં દોઈ અટાણા બેઠા બેઠા.
તો પેલા બકાલો લે ને કે હાંજે ખાહો કાં?
લખીમાં એમ કે જાતું પેલા કે બકાલ લેતા, એટલે શાકભાજી બધું. તો વાડીએ થઈ આવ્યું તો શાકભાજી લેતો ને કે હાંજે કે ખાવું કામ ગયા. તારે જવાનું છે મમ્મી વેરાવળ.
મારે તો
હા, તો મારતે નહીં, બીજું શું હોય. અમારા ભાઈ નિરાલીબેન છે ને, મારા ફઈની છોકરી, એને ત્યાં મકાન લીધા. એ ત્યાં જોબ કરે પોલીસમાં વેરાવળ સાઈડ. તો ત્યાં મકાન લીધા ને તો ઉદ્ઘાટન હતું, તો સવારે તો હું ગયો હતો. પણ અત્યારે અહીંયા બધે છે ને ભાઈ સગાવાલા બેઠા હોય તો બધે લખીમાં ને પપ્પાને બધે જાહે ફઈને, તો એ બધાને વેરાવળ જવાનું છે. લખીમાં પહેલાં ભેહું દોઈ લઈને પછી. ને લાઇટ નથી, જો આવું અંધારું છે. લાઇટ હમણાં જો કે આવી જાય. કેબલનું કામ ચાલુ છે ભાઈ. તો બીજી વીસીએલવાળા જે બધા ભાઈ વ્યક્તિ સવારથી સાંજ જે મહેનત કરે ને, આપણે તો એમ કદાચ થતું હોય કે ભાઈ કામ લાઇટ નહીં આપતા હોય, પણ ભાઈ એ બધી વસ્તુ પોલ ઉપર ચડીને બધું ફિટિંગ કરવું ને એ બધી વસ્તુ બહુ અઘરી છે, પણ થઈ જાય ધીરે ધીરે. પછી છે ને ભાઈ બેસ્ટ લાઇટ આવી છે મને લાગે એવું. મિત્રો, આપણા ઘઉં છે ને, ઘઉંમાં છે ને અંદર ખડ થઈ ગયો એટલે દવા મારીએ. આ છે પેટ્રોલ પંપ 25 લીટરિયો અને આમાં એન્જિન જર્યું. વાહ ભાઈ, 4 સ્ટોક પેટ્રોલ એન્જિન. અને આમાં એવરેજ કેટલી આવે ને એક પી તમે મારા કોમેન્ટ કરી દેજો કેટલા એમએલ આવે. હું તમને અંદાજિત આપું 10, 15, 20 કે 25, મેં તમે કોમેન્ટ કરી દેજો. જેનો હાસુ હશે ને એને હું રિપ્લાય આપી મસ્તીનો 50 કરોડ રૂપિયા આપી હું એને. <laughs> હાલે પંપ ચડાવી દો.
ડ્રાઈવર હું છું.
ડ્રાઈવર હજાર ડ્રાઈવર છે તો જરાક એવરેજ ઓછી આવે, હું હોત તો વધારે આવે.
હા, તો હાલ ચડાવી દો.
મન ન આવડે, હું હજી ઝીંકો છે, હજી હું ઝીંકો છે ભાઈ, વાર છે હજી મારે. કઈ વાંધો ના. હાલો ભાઈ, એને પંપ ચડાવી દઈને દવા છટાઈ એક સેરો બાકી છે.
મોટો કેટલી થઈ તમે?
મોટો જે વાર છે, હજી હું ઝીંકો જ રહી.
હજી ઝીંકો હોય તો.
તો હું ઝીંકો ન તારાથી હું 7 વર્ષ ઝીંકો છે.
ઇન્ડિયા લગભગ તો આખી જિંદગી ઝીંકો છે.
હજી તો મારે 100 વર્ષ છે. કઈ વાંધો ના. હાલો ભાઈને પંપ ચડાવી દઈએ. હાલો તો અમારે સંજયભાઈને પંપ ચડાવી દઈએ.
હાલ તો કે
પેલા ચાલુ કરું. આ ચડાવો એટલે ભાઈ આ જે છાતીમાં રગું હોય ને બધું ધ્રુજવા માંડે, ત્યાં સડે.
તો ઉપડવાનો.
હા, ઉપાડવામાં ન વાંધો ભાઈ, ખંભે સડી જાય ને પછી એટલો ભારે ન લાગે.
હા.
મેં કા ઉપાડવામાં અડધી કલાક થાય. ના વાલપાય ફરી ગયો વેલા જજનો. એ ડાઘા પડી જાય ભાઈ, વાર ન લાગે. ક્યાં ડાઘા પડી જાય તમે સમજી જજો. મિત્રો, ઘણા સમય પછી આપણે આપણો ટ્રેક્ટર પાછું ચાલુ કર્યું છે. જો ટાયરો ચડી ગયા, લાઇટો બાઇટો ચાલુ છે, પણ બેટરી છે ને લો છે ભાઈ, એટલું ટૂંકમાં છે સ્પીડ નથી આવતી, ઘટી ગઈ સ્પીડ. તો ઝાઝા સમય પછી ભાઈ ટ્રેક્ટર ચાલુ કર્યું. જોઈ લો સ્ટેરિંગ બેરિંગ. હવે આપણે Sk bhadakaવાળા વીડિયો આવશે અને ટૂંક સમયમાં છે ને ભાઈ અમે એન્જિન એમાં ફિટ કરવાનું છે, બેટરીને બધું કાઢી નાખશું, પ્લસ પંજાબી છત્રી જ લખાવવાની છે અને મ્યુઝિક સિસ્ટમ નખાશે. એ બધું આપણે જાત મેળે જ કરવાનું છે. એટલે ટૂંક સમયમાં વીડિયો આવી જાય, હજી વાર લાગી જાય એમ તો. પણ ટ્રેક્ટર તૈયાર થઈ ગયું છે અત્યારે. હવે ટૂંક સમયમાં ફ્રી થઈ જાય ને પછી આપણે કામ ચાલુ થાય ટ્રેક્ટરનું. અત્યારે જો આમ બધી ચાલુ જ છે વાવરાન, તો બે દીકમાં ચાલુ થઈ જાય. તો સબસ્ક્રાઈબ કરીને રાખજો ચેનલ. મિત્રો, આ પાડી છે ને, પાડીનો ખાલી તમે છે ને પાવર જોડે મેરી છે ને જોઈ જોડે ધૂળ છે તે.
હે, મારવા થોડે ફૂલ હો, એવડું છે તો એ જોઈજો ગાડી આવશે ગળગતી મૂકતું. એ આય. હા, જોઈ લ્યો. એટલે ભાઈ કેવો છે ને કે તમને હાંબી લે હાંબી લે મારવા. હાંબીલું હું ને તમને સમજાવું, જો આ છે હાંબીલું, તો આવું હોય હાંબીલું. કા મમ્મી પેલા એમ કહેતા કે હાંબી લે હાંબી લે મારવા, આ હાંબી લે મારવાના. પેલા ડોહિલા છે ને ભાઈ આવા ઘરમાં હાંબીલા રાખતા. આ છે ને ટૂંકમાં ચટણીને કૂટડવામાં હાલતું જ આવી રીતના. ને પછી સોરુક આવે ને તો હાંબીલું કાઢે, હાંબીલે હાંબીલે મારવા. કામ યા હાંબીલું ભાઈ પેલાનું જૂનું વાણી જોયું. મિત્રો 3 વાગી ગયા અને મસ્ત મજાનો ચા બનાવે. હવે મસ્ત મજાનો તમે કીધું બને પછી ખબર પડે, બને પછી ખબર પડે. એટલે તો મસ્ત મજાનું પાણી છે ખાલી, આટલું બધું નાખજે હો જરાક. હે इसको क्या बोલते हैं? કઈ દેની ભૂકી સીની તો ખાન કહેવાય, આને શું કહેવાય? ભૂકી નો કહેવાય, ગુજરાતીમાં ભૂકી કહેવાય. ચાય પત્તી બોલતે हैं इसको, क्या બોલતે हैं? ચાય પત્તી. એ જે ભણ્યા હોય એની ખબર હોય, સમજ્યા? સમજ્યા? જે ભણ્યા હોય એની ખબર હોય, રૂંઢા ઊંધે ભણ્યા હોય એની ખબર ન હોય. કઈ વાંધો ના, મસ્ત મજાનો ભાઈ ચા બને તો પી લઈએ. આ ટ્રેક્ટર આપણે લીધું ભાઈ, ઘણો સમય થઈ ગયો, થોડું ઘણું મોડિફિકેશન આપણે કરાવી, જેમ કે પંજાબી છપરી છે, મ્યુઝિક સિસ્ટમ છે, અને આમાં રિંગ, આમાં જો કલર જો થઈ ગયો, ગુડિયા લખેલ છે ને ભાઈ, જો બને સડી થઈ ગયું. હવે આપણે નેક્સ્ટ મોડિફાઈ છે ને ભાઈ, આ પેટીની પાછળ નામ લખાવાનું છે. અહીંયા આપણે ઇન્સ્ટાગ્રામની અને યુટ્યુબની એક આઈડી અહીંયા છે ને એક આઈડી અહીંયા છે, બરાબર. અને વચમાં હું લખવું ને એ તમે જરા કોમેન્ટ કરી દેજો કે હું લખાવવું જોઈએ. અને બાકી બીજું ટ્રેક્ટર આપણું અહીંયા પડ્યું, નાનું, હાવ નાનું. જો અમારા એટલે પગે ખાલી ગોઠણ ગોઠણ તો ઉપર છે એમ તો, પણ મોસ્ટ પાવરફુલ ટ્રેક્ટર છે ભાઈ નાના બાળકો માટે. તો ભાઈ અમે ટ્રેક્ટર મોડિફાઈ કરવાનું લગભગ કાલે વિડીયો, કાલે તો હું કદાચ જાય, આજ કોમેન્ટ વાંચી, કોમેન્ટ હું શું આવે એ પ્રમાણે આપણે આધાર રહી. બાકી આ વિડીયો કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.